મુલાકાત લેવાઈ હતી, શું નિર્ણય લેવાશે?
આજે સરદાર ભવનના ખાંચામાં જે એક વ્યક્તિનું મૃત્યુ નોંધાયું હતું, મર્ડર હતું કે નેચરલ હતું એ તો પીએમના રિપોર્ટ પછી જ ખબર પડે, પરંતુ ઝઘડાનું એ સામ્રાજ્ય આ પોળમાં છે, કારણ કે સાંકડી પોળ છે, બધા વેપારીઓની દુકાનો છે, બીજી રહેતી પોળ છે, ડ્રેસ મટીરિયલની દુકાન છે, ટેલરની દુકાન છે, મેડિકલ સ્ટોર છે, ક્લાસીસ છે, આંગળીયાના વેપારના સ્થળો છે, બેન્કો છે, એટલે તમામ નાગરિકોની અવર જવર વધારે છે. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોચમેન્ટ થયેલા છે. કોઈ દાદર બહાર કાઢે છે, કોઈ બહાર મેનિક્વિન મૂકે છે, જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબે ફૂટના જે દબાણ છે ઓટલા ઊંચા કરી નાખ્યા, જેના લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. કોર્પોરેશન તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજા ચિઠ્ઠી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં, પાર્કિંગ છોડાયું છે કે નહીં, ચેન્જ ઓફ યુઝ કેટલા છે, આ બધું જોઈ અને આગલા નિર્ણય લેવામાં આવશે. ફાયર એનઓસી તો બહુ એવું છે કે ઇઝીલી અચીવ કરાય એવી વસ્તુ છે.
વેપારીઓનો વિરોધ એવો છે કે પચાસ વર્ષ જૂની દુકાનો છે, ત્યારે હવે પાર્કિંગ ને બધા વિષયો દેખાઈ રહ્યા છે.
મેડમ, વન વે પાર્કિંગ ને વન સાઈડ પાર્કિંગનું કરાવડાવો ને.
હા, એટલે આપણે મેં કીધું એમ કે સિંગલ એન્ટ્રી વન વે કરીએ અને એક સાઈડ પર પાર્કિંગ રાખીએ તો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું છે. એટલે એના માટે ટ્રાફિક પોલીસ પોતે કાયદાનું પાલન કરાવે એ જરૂરી છે. તમામ એન્ક્રોચમેન્ટ તોડવા કે નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી, પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે.
સાહેબ, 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 અમે
મેં કીધું એ કે કે જે કાયદાના સ્ટેચ્યુટરી પ્રોવિઝન એમને પૂરા કરવાના છે એ પૂરા થયા કે નહીં એ માટે થોડો સમય પણ આપવામાં આવશે. આજે પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન ભેગા મળી અને નક્કી કરીશું કે આનું શું આગળનો નિર્ણય લેવો, કે ભાઈ વન વે કરવું છે કે પાર્કિંગ વ્હીકલ ફ્રી આખી પોળ બનાવી છે. એ પોલીસવાળા ડિપાર્ટમેન્ટ જોડે કે ઓલ્ટરનેટ પાર્કિંગનું ગ્રાઉન્ડ મળે છે કે નહીં, આ બધી વસ્તુનો અભ્યાસ કરી અને આજે મિટિંગ કર્યા બાદ નિર્ણય લઈશું.
હા હા ઓકે.
આજે આજે કમિશનર અને ચેરમેન સાહેબ અહીંયા વિઝિટમાં આવેલા એ સમસ્યાઓને જોવા માટે કે દબાણ બહુ વધારે પડતું છે, અહીંયા ટ્રાફિકની સમસ્યા થાય છે, પાર્કિંગની સમસ્યા થાય, શું કહેવા?
હવે સમસ્યા છે, પણ હવે સમસ્યા હવે ઓછી થઈ ગઈ છે. હવે તો છે જ નહીં સમસ્યા ઓલમોસ્ટ, કારણ કે જે કોઈ હતા બધા દબાણ કરેલા એ ટ્રાફિકવાળા હતા, રસ્તે આવતા જતા હતા. હવે એ રહ્યું નથી ને હવે આના કારણે કોઈ ભવિષ્યમાં પણ નહીં કરે એ ચોક્કસ છે. માગણી અમારી એ છે કે અમારું કોમ્પ્લેક્સ છે એ ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફ્લોરનું બિલ્ડિંગ છે, જે હાઈરાઇઝમાં નથી પડતું, છતાં પણ એડવાન્સમાં ઇલેક્ટ્રિસિટી કાપી ગયા. પછી દરેક ઓફિસ અને દરેક દુકાનોને કોઈ પણ જાતની અગાઉથી જાણ કર્યા વગર આવીને તરત જ બધી જ દુકાનોને સીલ કરી ગયા કે જે ઇલીગલ છે. પહેલાં એમને નોટિસ આપવી જોઈતી હતી, નોટિસ આપ્યા પછી જાણ કરે પછી સીલ કરી શકે, એ સિવાય સીલ કેવી રીતે કરી શકે કોર્પોરેશન? અમારી માગ એ છે કે જલ્દીમાં જલ્દી આ દુકાનો ખોલી આપે અને ઇલેક્ટ્રિસિટી એસ્ટાબ્લિશ કરી દે.
પાર્કિંગની સુવિધા છે.
પાર્કિંગની સુવિધા, અસુવિધા?
પાર્કિંગમાં એવું છે કે અમારા કોમ્પ્લેક્સમાં તો આ પાર્કિંગની સુવિધા અમારી પોતાની છે, એટલે અમારા કોઈ વ્હીકલ બહાર હોતા નથી. હંમેશા અમારા વ્હીકલ બધા બેઝમેન્ટમાં હોય છે.
આવે એ લોકો પાર્કિંગ?
ગ્રાહકોના ક્યારેક ક્યારેક હોય છે, બહુ નથી હોતા એટલા બધા. પણ રાજુભાઈ, વધારે પાર્કિંગ હોય છે. ટ્રાફિક અવર જવર કરવા ત્યાંની દુકાનવાળો અહીંયા પાર્ક કરી જાય, અહીંનો ત્યાં પાર્ક કરી જાય, એમ કરતાં ટ્રાફિક જામ થઈ જાય. બીજું, હા, ઓકે, thank you.